નમસ્કાર મિત્રો, પરીક્ષા પે ચર્ચા 2025 એટલે કે PPC 2025માં તમારું રજીસ્ટ્રેશન કેવી રીતે કરવું અને સર્ટિફિકેટ કેવી રીતે ડાઉનલોડ કરવું તે અંગેનો અગત્યનો વીડિયો આજે આપણે જોઈશું. મિત્રો, સૌપ્રથમ ક્રોમ બ્રાઉઝર ઓપન કરીને PPC 2025 લખીશું. 2025 લખતા પ્રથમ વેબસાઇટ જોવા મળે છે પરીક્ષા પે ચર્ચા 2025, એના ઉપર આપણે ક્લિક કરીશું. મિત્રો, પરીક્ષા પે ચર્ચાની વેબસાઇટ ઓપન કરતા અહીંયા આપણે જોઈ શકીએ છીએ પાર્ટિસિપેટ નાવ. આ પાર્ટિસિપેટ નાવ ઉપર ક્લિક કરવાનો રહેશે. મિત્રો, પાર્ટિસિપેટ નાવ ઉપર ક્લિક કરતા આપણને ચાર ઓપ્શન જોવા મળે છે. સ્ટુડન્ટ સેલ્ફ પાર્ટિસિપેશન એટલે વિદ્યાર્થી જાતે પોતાનું રજીસ્ટ્રેશન કરી શકે છે, ધોરણ 6 થી 12 સુધીના વિદ્યાર્થીઓ. ત્યારબાદ student participation through teacher login, શિક્ષકના લોગિન દ્વારા વિદ્યાર્થીઓનું રજીસ્ટ્રેશન આ ઓપ્શનથી આપણે કરી શકીએ છીએ. ત્યારબાદ શિક્ષકનું અહીંયા પાર્ટિસિપેટ, શિક્ષક માટેનું પાર્ટિસિપેટનું ઓપ્શન આપેલું છે અને ત્યારબાદ પેરેન્ટ્સ એમનું ઓપ્શન આપેલું છે. સૌપ્રથમ આપણે શિક્ષકનું લોગિન કરી અને રજીસ્ટ્રેશન કેવી રીતે કરી શકાય તેની માહિતી આપણે મેળવીશું. તો મિત્રો, અહીંયા ટીચર છે ત્યાં ક્લિક here to participate, ત્યાં આપણે હું ક્લિક કરું છું. મિત્રો, અહીંયા આપણે પોતાનું પૂરું નામ અને મોબાઈલ નંબર નાખી અથવા ઈમેલ આઈડી નાખી અને આપણું એકાઉન્ટ ક્રિએટ કરી શકીએ છીએ. અહીંયા હું મારો મોબાઈલ નંબર લખું છું. લોગિન વિથ ઓટીપી પર ક્લિક કરતા આપણા મોબાઈલમાં ઓટીપી આપણને મળશે. એ ઓટીપી આપણે અહીંયા નાખવાનો રહેશે. ઓટીપી નાખ્યા બાદ સબમિટ ઉપર ક્લિક કરીશું. મિત્રો, સબમિટ ઉપર ક્લિક કરીશું ત્યારે આપણને અહીંયા ફોર્મ આપણને જોવા મળશે. અહીંયા ટીચરની ડિટેલ આપેલી છે, એમાં ટીચર નેમ, અહીંયા શિક્ષકનું પૂરેપૂરું નામ લખવાનું છે, ફર્સ્ટ નેમ, લાસ્ટ નેમ. અહીંયા ઈમેલ આઈડી લખવાની છે, અહીંયા મોબાઈલ નંબર, જેન્ડર સિલેક્ટ કરવાનો છે, male, female, other, date of birth નાખવાની છે. સબ્જેક્ટ ટોટ, કયા વિષય તમે શીખવો છો એ વિષય અહીંથી પસંદ કરવાના રહેશે. ત્યારબાદ શાળાની વિગત, સ્કૂલ ડિટેલ્સ ભરવાની છે, સ્કૂલ નેમ, સ્કૂલનું board, address, country, state, ડિસ્ટ્રિક્ટ અને પિનકોડ. ત્યારબાદ એક્ટિવિટી છે, એ એક્ટિવિટીમાં આપણે અહીંયા ઓપ્શન આપેલા છે, એમાંથી એક્ટિવિટી આપણે પસંદ કરવાની છે. અને છેલ્લે તમે કયો પ્રશ્ન પૂછવા માગો છો એ પ્રશ્ન 50, 500 શબ્દો કરતાં, 500 કરતાં ઓછા શબ્દોમાં અહીંયા આપણે પ્રશ્ન લખવાનો રહેશે. અને ત્યારબાદ "I agree to join My Bharat platform" એના પર ક્લિક કરી અને પછી સબમિટ આપવાનો રહેશે. તો મિત્રો, અહીંયા હું મારી વિગતો ફિલ કરું છું. મિત્રો, અહીંયા મેં મારી વિગતો છે એ વિગતો ફિલ કરી દીધી છે. અહીંયા સ્કૂલનું નામ, board, address, country, state, district, pin code. અહીંયા એક્ટિવિટી છે, એક્ટિવિટીના પ્રશ્નનો જવાબ અહીંયા આપી દીધા છે અને પ્રશ્ન પણ પૂછી લીધો છે. હવે અહીંયા હું સબમિટ પર ક્લિક કરું છું. અહીંયા ઓકે આપું છું. તમે મિત્રો અહીંયા જોઈ શકો છો કે "You have successfully submitted your participation in Pariksha Pe Charcha 2025. The certificate will be available from 1st February 2025." એટલે સર્ટિફિકેટ છે એ 1 ફેબ્રુઆરી 2025 ના રોજ ઉપલબ્ધ થશે. આપણું રજિસ્ટ્રેશન છે એ રજિસ્ટ્રેશન કમ્પ્લીટ થઈ ગયું છે. તો મિત્રો, આ રીતે તમે શિક્ષકનું રજિસ્ટ્રેશન છે એ કરી શકો છો. ત્યારબાદ તમારા જે વિદ્યાર્થીઓનું રજિસ્ટ્રેશન છે એ પણ અહીંયા પાર્ટિસિપેટ નાવ ઉપર જઈ અને ક્લિક here to participate એના ઉપર જવાનું રહેશે. અહીંયા સ્ટુડન્ટ ડિટેલ આપેલી છે, વિદ્યાર્થીનું નામ, ઈમેલ આઈડી ઓપ્શનલ છે, નહીં લખો તો ચાલશે. મોબાઈલ નંબર પણ ઓપ્શનલ છે, એ પણ નહીં લખો તો ચાલશે. વિદ્યાર્થીનું gender male, female, date of birth પસંદ કરવાની રહેશે. વિદ્યાર્થીનો ક્લાસ અને એના વાલીનું નામ એ પસંદ કરવાનું રહેશે. ત્યારબાદ શાળાની વિગતો છે, એ શાળાની વિગતો ભરવાની રહેશે. સ્કૂલનું નામ, બોર્ડનું નામમાં ગુજરાત, સરનામું, એડ્રેસ લખવાનું રહેશે, કન્ટ્રી પસંદ કરવાની રહેશે અને શું પ્રશ્ન પૂછવા માંગે છે એ પ્રશ્ન લખી અને સબમિટ ઉપર ક્લિક કરવાનું રહેશે. તો મિત્રો, આ રીતે વિદ્યાર્થીનું લોગિન પણ આપણે રજિસ્ટ્રેશન પણ અહીંયા કરી શકીએ છીએ અને ત્યારબાદ એનું જે સર્ટિફિકેટ છે એ સર્ટિફિકેટ આપણે ડાઉનલોડ કરી શકીશું. આશા રાખું છું કે આ વિડીયો તમને ગમ્યો હશે. જો તમે આ ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોન પર ક્લિક કરજો, જેથી નવી અપડેટ તમને મળી રહે. Thank you.